બોરસદ તાલુકાના કિંખલોડમાં જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, 16 ઝડપાયા. આણંદના બોરસદ તાલુકાના કિંખલોડ ગામની સીમા સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમે ઓચિંતા દરોડા પાડીને એક મોટા જુગારધામનો પર્દાફાશ કર્યો છે. આ દરોડા દરમિયાન પોલીસે જુગાર રમી રહેલા 16 શખ્સોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 11 શખ્સો પોલીસને ચકમો આપીને ફરાર થવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઝડપાયેલા શખ્સો પાસેથી રોકડ, વાહનો અને અન્ય સામાન મળીને કુલ 23.97 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ જુગારધામ ખુલ્લા ખેતરમાં ચલાવવામાં આવી રહ્યું હતું અને તેમાં અમદાવાદ, નડિયાદ અને વડોદરા સહિત મધ્ય ગુજરાતના જુગારીઓ મોટી સંખ્યામાં ભાગ લેતા હતા. આ રેડ દરમિયાન પોલીસને સ્થળ પરથી જુગારધામ સાધનો, જુગારના સાધનો, રોકડ રકમ, મોબાઈલ ફોન અને વાહનો મળી આવ્યા હતા. પોલીસે ભાગી ગયેલા 11 શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેમને પકડવા માટે સઘન શોધખોળ હાથ ધરી છે, જ્યારે ઝડપાયેલા 16 આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બોરસદ ગ્રામ્ય પોલીસ મથકની હદમાં આટલા મોટા પાયે જુગારધામ ધમધમતું હોવા છતાં સ્થાનિક પોલીસને તેની જાણ ન હોવાને કારણે અનેક સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ કાર્યવાહીથી સ્થાનિક પોલીસની કામગીરી સામે શંકાની સોય ઊભી થઈ છે અને વધુ તપાસના આદેશ આપવામાં આવ્યા છે.